ક્યાં?
આપણે chandkheda વિસ્તારમાં આ બે ત્રણ દિવસથી અહીંયા ખાડા પડી ગયા છે અને પાણીનો જે ભરાવ છે અહીંયા કોઈ તંત્ર કોઈ ધ્યાન નથી રાખતું અને આવા જવામાં વાહનોમાં તકલીફ પડી રહી છે. પણ આપણે તંત્રને એટલું જ કહેવું છે કે જલ્દીથી એના સારું કરે, કેમ કે રોડના અત્યારે ખાડા પડી ગયા અને કીચડ અને પાણીનો બગાડ થાય છે. આ બે ત્રણ દિવસથી ધ્યાન નથી દીધું લોકોએ, એટલે પ્લીઝ આપણે તંત્રને એવું કહેવું છે કે આ જલ્દીથી અહીં સારું કરે, એટલે આપણે આવા જવામાં તકલીફ ના પડે, કેમ કે અત્યારે પાણીનો બગાડ બહુ થાય છે ત્રણ દિવસથી, એટલા માટે.
આ રોડ કયો કહેવાય?
આપણે chandkheda ત્રાગડ રોડ ઉપર જ છે, સત્યમેવ હોસ્પિટલની બાજુમાં chandkheda ત્રાગડ રોડ.